અમેરિકાએ સંપૂર્ણપણે અમાનવીય રીતે ભારતીયોને જાણે કોઈ આતંકવાદીઓ હોય એમ હાથમાં હથકડી, પગમાં બેડીઓ પહેરાવીને એક વિમાનમાં, કે જે વિમાન આર્મીનું માલસામાન લઈ જવાનું હોય એવા વિમાનમાં, એક જ ટોયલેટ જેના અંદર હતું એના અંદર બેસાડીને ભારતીયોને અહીંયા લઈને આવ્યા. એમાં 33 જેટલા આપણા ગુજરાતીઓ હતા, બહેનો દીકરીઓ પણ એમાં હતી. અને આ અમાનવીય રીતે અમેરિકાએ જે રીતે આપણા ભારતીયો સાથે વ્યવહાર કર્યો એ માત્ર ગણ્યા ગાંઠા આપણા નાગરિકોનું નહીં, ભારત માતાનું અપમાન છે, સમગ્ર દેશનું અપમાન છે. અને આવા પ્રસંગે બધા જ એક થઈને અમેરિકા સામે લાલ આંખ બતાવવાની જરૂર હતી અને આ માટે અપેક્ષા પણ હતી. આજે જ્યારે ભાજપની કેન્દ્ર સરકારના વિદેશ મંત્રી રાજ્યસભામાં નિવેદન આપવા આવવાના હતા ત્યારે અમને એમ હતું કે કડક વલણ લેશે અને વિરોધ પક્ષ પણ એક સુરમાં ઊભા થઈને એને સહયોગ આપશે, પરંતુ કમનસીબે વિદેશ મંત્રીશ્રીએ કડક વલણ તો ન દાખવ્યું, ઉલટાનું જાણે અમેરિકાએ કર્યું છે એ બધું બરાબર છે અને આપણે એ જ લાગના હતા એ પ્રકારનું નિવેદન આપ્યું. વિરોધ પક્ષ તરફથી કોંગ્રેસ વતી ભાઈ રણદીપ સુરજેવાલાએ કેટલાક સવાલો ઊભા કર્યા. ઇન્ડિયા ગઠબંધનના અન્ય આગેવાનોએ પણ સવાલ ઊભા કર્યા. પહેલી વાત તો એ હતી કે શા માટે આપણી સરકાર એવું સ્વીકારી લે છે કે આ બધા ગેરકાયદેસરના જ હતા? એ તો અમેરિકાનો નિર્ણય છે ભાઈ. આપણા લોકોની વાત, અપીલ આપણે તો કરવી જોઈએ ને? નહીં. બીજો મુદ્દો હતો આપણો કે ભાઈ કાઉન્સેલર એક્સેસ એમને કેમ નથી આપતા, તમે આપો. ત્યારે જવાબ શું આપે છે કે વિનંતી આવે આપણા નાગરિકની તો કાઉન્સેલર એક્સેસ આપી શકાય. અરે ભાઈ, આવું નથી. જેને પકડીને એરેસ્ટ કરી લીધા છે અમેરિકાએ ભારતીયોને, એ તમને વિનંતી કરવા ક્યાંથી આવે કે કાઉન્સેલર એક્સેસ આપો? એ તો સામેથી તમારે એને જ્યાં પણ કેદમાં કર્યા હોય, એરેસ્ટ કર્યા હોય, એની સાર સંભાળ લેવાની જવાબદારી આપણી સરકારની. એ તો સરકારે કર્યું નહીં. ત્રીજો મુદ્દો વિરોધ પક્ષ તરફથી ઉઠાયો કે ભાઈ જે લોકો ત્યાં ગયા છે એમણે ત્યાં મજૂરી, મહેનત, કામ કરીને જે ત્યાં પ્રોપર્ટી ઊભી કરી હોય, એની અસ્કયામતો હોય, તો એની મહેનતની અસ્કયામતો ભારતમાં પાછી લેવા માટે સરકાર શું કરવા માંગે છે એનો પણ જવાબ નહીં. આજ સુધી ક્યારેય હાથમાં હથકડીઓને પગમાં બેડીઓ પહેરાવીને આપણા ભારતીયોને લાવવામાં નથી આવ્યા. આ સવાલ કર્યો કે આવું ક્યારે ભૂતકાળમાં હતું? એનો જવાબ પણ વિદેશ મંત્રીશ્રીએ નહીં આપ્યો. શા માટે આપણો ગુજરાતી ભાઈ પોતાનું વતન, પોતાની જગ્યા એ છોડીને અમેરિકા કોઈ પણ રીતે જવાનો પ્રયત્ન કરે તો એના માટે જવાબદાર કોણ? અમારો સવાલ હતો રાજ્યસભામાં કે જો તમે ગુજરાત એક વિકસિત રાજ્ય, જેને ભાજપ મોડેલ રાજ્ય કહે છે, ત્યાં તમે રોજગારી આપતા નથી, નાના મોટા ધંધા માટે સુવિધા આપતા નથી, માત્ર ભાજપને ઇલેક્ટોરલ બોન્ડમાં ધન ભંડોળ આપનારા મોટા ઉદ્યોગપતિઓ માલામાલ થાય છે, નાના માણસને રોજગારી નથી, નોકરી કાયમી નથી, આઉટસોર્સિંગ ને ફિક્સ પગારનો ત્રાસ છે, પેપર ફૂટે છે અને એટલા માટે ન છૂટકે ગુજરાતીએ ત્યાં જવું પડે છે. આ વાતનો પણ આજે વિદેશ મંત્રીએ કોઈ પણ પ્રકારનો જવાબ, અમારા સવાલોનો જવાબ રાજ્યસભામાં ના આપ્યો. અને જ્યારે એ પણ કહેવામાં આવ્યું કે શું કામ તમે કોઈ જનાવરને ભરીને લાવે એવી રીતે લાવે એવા વિમાનમાં અમેરિકા મૂકવા આવે, શું આપણી ફરજ નહોતી આપણા દેશની કે એક વિમાનમાં સારી રીતે બેસાડીને અહીંયા લઈને આવવા જોઈએ? એ પણ નો જવાબ ના આપ્યો. ત્યારે ન છૂટકે તમામ વિરોધ પક્ષે સરકારનું જે અમેરિકાએ આપણું અપમાન કર્યું છે એની સામે બદલો લેવાની વાત તો એક બાજુ, પણ એને ઘૂંટણીએ પડવાની વાત કરી ત્યારે જ્યાં સુધી આ પરિસ્થિતિ રહે ત્યાં સુધી રાજ્યસભામાં કેવી રીતે બેસીને માત્ર વાહવાહી સાંભળીએ? માટે તમામ વિરોધ પક્ષે રાજ્યસભામાં આ મુદ્દા પર વોકઆઉટ કરવો પડ્યો હતો. મને બીજું દુઃખ એ વાતનું પણ છે, મેં હમણાં જ ઘરે આવીને ગુજરાતી ટીવી ચેનલો જોઈ તો જે બહેન આટલી યાતના ભોગવીને અમેરિકાથી અહીંયા આવી છે એને ગુજરાતની પોલીસ પાછી બનાસકાંઠાના પોલીસ સ્ટેશનમાં લઈ જાય છે. અરે ભાઈ, શું કામ? એક તો માનસિક એટલી યાતના ભોગવીને કોઈ આપણા ગુજરાતી આવે છે, એને અહીંયા તો કોઈ ગુનો જ નથી કર્યો, આપણા દેશનો ગુજરાતનો કોઈ ગુનો નથી, કોઈ એફઆઈઆર નથી, શા માટે એને તમે પોલીસ સ્ટેશન બોલાવો છો? શું આ રીતનું રાજ ચલાવવાનું છે? મેં ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને ટેગ કરીને ટ્વીટ પણ કર્યું કે ભાઈ આ બંધ કરાવો, શા માટે એને પોલીસ સ્ટેશન લઈ જઈને વધારાનો ત્રાસ આપો છો? દુઃખ છે એ વાતનું. ઘણી અપેક્ષા આપણા ગુજરાતી વડાપ્રધાન શ્રી હંમેશા ચૂંટણી સભાઓમાં 56 ઇંચની છાતી, લાલ આંખ, એક માથાના બદલે 10 માથું, આવા શબ્દોનો પ્રયોગ કરનાર આપણા વડાપ્રધાન શ્રી છે. ત્યારે આપણા એ ગુજરાતી વડાપ્રધાન શ્રી પાસેથી અપેક્ષા લાલ આંખ કરીને અમેરિકાને કહે કે ન ચલાવી લઈએ આવું. અરે ભાઈ, કોલંબિયા જેવો દેશ, સાવનાનો દેશ છે, એને પોતાના નાગરિકો માટે લાલ આંખ કરીને અમેરિકા સામે સ્ટેન્ડ લીધું. અને બીજી તરફ આપણી સરકાર, એના વિદેશ મંત્રી, ભાજપની સરકારના વિદેશ મંત્રી એ જાણે અમેરિકાએ કર્યું છે એ બધું બરાબર છે, આવું તો વર્ષોથી હાલ્યા કરે છે. અરે ભાઈ, કોઈ વર્ષોમાં ક્યારેય બેડીઓ પહેરાવીને આપણા નાગરિકોને અહીંયા લાવવાની કોઈ દેશે હિંમત નહોતી કરી. અરે એક વખત અમેરિકામાં એક આપણા ડિપ્લોમેટ સાથે દુર્વ્યવહાર થયો, કોંગ્રેસની સરકાર હતી કેન્દ્રમાં, લાલ આંખ કરીને કહી દીધું હતું. વડાપ્રધાનશ્રીએ એ વખતે અમેરિકન ડેલિગેશનને મળવાની ના પાડી દીધી. રાહુલ ગાંધીજી કે કોઈ નેતા અમેરિકન ડેલિગેશનને ન મળ્યું કે તમે અમારા ડિપ્લોમેટનું અપમાન કર્યું છે, અને અમેરિકાએ અનકન્ડિશનલ માફી માંગવી પડી હતી. આવા સ્ટેન્ડની અપેક્ષા હતી અને અત્યંત દુઃખ છે કે આજે જે રીતે મારા દેશના નાગરિકો સાથે વ્યવહાર થયો છે, આ ભારત માનું અપમાન છે, મારી મા ભૌમ ગુજરાતીનું આ અપમાન છે. અને આ પ્રકારના અપમાન સામે હજી પણ વિનંતી કરું છું કે સરકાર સ્ટેન્ડ લે, લાલ આંખ કરે અને આ રીતે આપણા દેશવાસીઓને, આપણા ગુજરાતીઓને કોઈ આતંકવાદીની જેમ ટ્રીટ કરીને ન મોકલી શકે. અને આવ્યા પછી પણ ગુજરાતની પોલીસના પોલીસ સ્ટેશન પર તો એમને ના જ બોલાવી શકાય. આવે ત્યારે આ રીતે ના આવવા જોઈએ. એમના માટે હવાઈ જહાજની વ્યવસ્થા કરો. કદાચ કોઈને ડિપોર્ટ કરે છે બહારના દેશમાંથી, તો ત્યાંથી એને સન્માનભેર પાછા લાવે સરકાર, એવી પણ આજે અમે માંગણી કરી છે.